આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું મળે કીઅં આયો, મજા में આયો ને? આઉં પણ મજા में આહિયાં અને આશા રખાં તો અહીં મળે મજા में જ હૂંદા. અॼु पंहिंजे स्टूडियो में आया आहीं जिया भेण खोजा। આંકે ખબર आहे કે પબ્લિક સ્પીકર તરીકે એની જો વॾો નાલો आहे. સ્પીકર ઓફ કચ્છથી કરીને સ્પીકર ઓફ ગુજરાત સુધી जी અનેક સ્પર્ધાએ में ભાગ ગણા આયા અને ઠાવકા જીત્યા આહિનિ. એનથી મોંધ પણ પબ્લિક સ્પીકિંગ जी ॻाल्हि करेला આકાશવાણી જે સ્ટુડિયો में जिया भेण आया हुआ. અॼु ફરી આયા આहीं पंहिंजी ॻाल्हि રજૂ કરેલા. અॼु जो इन जो વિષય आहे ડિજિટલ યુગ में પબ્લિક સ્પીકિંગ जो મહત્વ. મણિયા મોંધ જીયા ભેણ આકાશવાણી પરિવાર આંકે હોંબસી આવકારે थी.
આભાર આકાશવાણી.
જીયા ભેણ, મુંહિંજો પહેલો પ્રશ્ન જ અहिड़ो आहे કે ડિજિટલ યુગ में પબ્લિક સ્પીકિંગ जो ફાળો કોરો आहे અને સ્પીકર जी કોરો જવાબદારી आहे?
વિષ્ણુભા, પહેલે त ખાસ જॾહિં અहिड़े વિષય મથે મૂંખે મુંહિંજે મન જે દિલ જે બોરો વહાલો જે વિષય आहे અન વિષય ॻाल्हि કરેલા ખૂબ જ ગૌરવ અને પ્રેમ આઉં ચઈ સઘાં કે અચે થો. પબ્લિક સ્પીકિંગ, વક્તવ્ય, મંચી બોલચાર કે પોઈ ભાષણ કલા. અન સાથે અॼु આઉં ॻાલ્हि કરંદીસેં પબ્લિક સ્પીકિંગ અને ડિજિટલ જવાબદારી. हिकिड़ो ડિજિટલ સ્પીકર, हिकिड़ो ડિજિટલ પબ્લિક સ્પીકર जी कोरो कोरो જવાબદારી વે थी, ई कहिड़ो हुअणु खपे, અન વિષય અॼु પાણ વાત કરબોસીं.
जी અॼु પાણ નેરિयूं था કે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક દરેક જે મોબાઈલ में आहिनि, દરેક पंहिंजी पंहिंजे આજુબાજુ जो કલા વિસ્તાર વારસો ત્યારે ક્લિક કરી અને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક તે અપલોડ કરીએ था. અહીં પણ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક તે સારા અहिड़ा કંટેન્ટ ક્રિએટર કે ઇન્ફ્લુએન્સર રહ્યો. તો મુંહિંજો ॿियो સવાલ જીયા ભેણ અहिड़ो आहे કે દરેક કંટેન્ટ ક્રિએટર કે ઇન્ફ્લુએન્સર સ્પીકર ચવાજે ખરો?
આઉં અॼु જે સમય में શૈક્ષિક મંચ, યુવા સાંસદ અને યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ તે પણ पंहिंजा વીડિયો વજાં જ थी અને સચો ચાં त અॼु जा घणा खरा ઇન્ફ્લુએન્સર પણ ઇન્ફ્લુએન્સ્ડ આહિનિ. અॼु જે સમય में માઇક ऐं जो મોબાઈલ ફોન જ आहे, દરેક વટે पंहिंजी પબ્લિક आहे. પબ્લિક એટલે ફોલોવર્સ, ફ્રેન્ડ્સ, વ્યુઅર્સ ને અॼु દરેક રીલ કે પોસ્ટ हिकिड़ो પબ્લિક પરફોર્મન્સ आहे.
પણ દરેક ઇન્ફ્લુએન્સર સ્પીકર નાય. મુંહિંજે મતે સ્પીકર બનણું એટલે ભાવથી ન, ભાવનાથી બોલણું. વાયરલ ન પણ વેલ્યુએબલ બનણું. ફોલોવર્સ ન પણ ફ્યુચર બનાયણું.
ऐं બહુ સરસ हिकिड़ी માહિતી ॾिना अने બહુ સરસ શબ્દ જો ઉપયોગ કયાं કે વાયરલ ન પણ વેલ્યુએબલ બનો. त जिया भेण, मुंहिंजो नयो सवाल अहिड़ो आहे, what is the difference between viral and valuable? एतिरे के વાયરલ અને વેલ્યુએબલ जी विच जो તફાવત કોરો आहे આંજે મતે?
ખૂબ જ સરસ પ્રશ્ન વિષ્ણુભા કે વાયરલ અને વેલ્યુએબલ વચ્ચે તફાવત કરો. વાયરલ કન્ટેન્ટ जी आहे ई લોકો જો ક્લિક બેટ ઇન્ટરેસ્ટ आहे, નેર્યા આગળ વધી વિયા. વેલ્યુએબલ કન્ટેન્ટ લોકો जी ગ્રોથ લે કરે વે તો. ઉદાહરણ ગણો કે કડે કોઈ મિમિક્રી કે કોમેડી જો વિડીયો વાયરલ થઈ વઞે થો, કડે કોઈ ટ્રેન્ડ વાયરલ થઈ વઞે થો ને લોકો કે થોડે સમય સુધી ખલાય થો. વેલ્યુએબલ કન્ટેન્ટ જી કે કોઈ ઇન્સ્પાયરિંગ સ્પીચ, કોઈ વિદ્યાર્થી કે મોટિવેટ કરી શકે કે કોઈ સુંદર કવિતા પ્રસ્તુતિ મજબૂતી, પ્રેમ કે દુઃખ વ્યક્ત કરે અને નવો વિચાર દઈ શકે.
जिया भेण, ॻाल्हि त साव सची कयां। मुंहिंजो नयो सवाल अहिड़ो आहे કે इंस्टाग्राम અને ફેસબુક पाण जॾहिं ओपन करियूं था, खोलियूं था, तॾहिं कोई पण इमोशनल जेंडर के कोई आध्यात्मिक धर्म जो वीडियो वे, कोई प्रवास में धर्म स्थान जो वीडियो के फोटोग्राफ्स के इन जी माहिती वे, त सवाल कंहिं मुंहिंजो अहिड़ो आहे કે ઇમોશનલ જેન્ડર વિષય કે આધ્યાત્મિક વિષય કે જેકો આધ્યાત્મિક વિષય जा जेको ऑनलाइन वीडियोज़ अचे था, ई मिड़े પબ્લિક સ્પીકિંગ आई, इनखे પબ્લિક સ્પીકિંગ ચઈ સકાજે ખરો?
સો ટકા. મોય હિસાબે public speaking is not always on stage. Stage તે, મંચ તે જ મંચી બોલચાર વે ई ज़रूरी न आहे. મંચી બોલચાર કે વક્તવ્ય મંચ जी મોહતાજ રહી ન आहे. હાણે મંચ જો પર્યાય સ્માર્ટફોન બની વિયો आहे. ऐं जो पंहिंजो फ़ोन અને કેમેરા ऐं जो માઇક आहे ને જ ऐं इन जो યોગ્ય ઉપયોગ કયો था त ऐं સ્પીકર આહિયો. અॼु जी ડિજિટલી કનેક્ટેડ જનરેશન લે વોઇસ is power. ऐं जी ॿोली, ऐं जो आवाज़ ऐं जी શક્તિ બની સઘે થો ને અન જો ઉપયોગ મનુષ્ય जी અપેક્ષા બદલેલા, સિખેલા અને સખાયેલા કરે કરી શકો था અને ઘણે લોકો કે પ્રોત્સાહિત કરેલા પણ કરી શકો था.
કેમેરે જો જમાનો आहे અને દરેક વેટે पंहिंजो સ્માર્ટફોન आहे जिया भेण, અને કેમેરો જ અॼु जे નવે જનરેશન લાइ કે નવે યુગ લાइ કરીને हिकिड़ो પોડિયમ आहे, પણ એન કેમેરે में घणे मिणे न नेरे जो पण પ્રદર્શિત थिए थो। અભદ્ર વિષય जी ટિપ્પણીयूं પણ ઓનલાઈન નેરે में અચે थियूं। जिया भेण, अहिड़ो सवाल आहे કે અભદ્ર जेको ॻाल्हियूं के विषय जी माहिती सोशल मीडिया ते के कंटेंट क्रिएटर पिरसीए था, ई वता ओछा प्रमाण में केतिरो योग्य आहे?
ખૂબ જ ગંભીર વિષય જે તરફ ખેંચતો પ્રશ્ન आहे વિષ્ણુમાં.
સચો સ્પીકર ઈ ન आहे जी માત્ર બોલે, સચો સ્પીકર ઈ आहे जी જવાબદારીથી બોલે. પબ્લિક સ્પીકિંગ માત્ર વક્તવ્ય ન પણ જવાબદારી બી आहे. આજકલ ઇન્ટરનેટ તે ઘણો બધો અहिड़ो कंटेंट અચે થો जी બિઝાર કે વિચિત્ર કે પોઈ અભદ્ર आहे, જીઅં કે ફેક ન્યૂઝ, ટ્રોલિંગ, ટ્રેન્ડ કે પોઈ અપશબ્દ ને અભદ્ર ભાષા જો પ્રયોગ, जी નંઢેથી નંઢા બચ્ચા અને વॾેથી વॾા વૃદ્ધ પણ નેરીએ તા. પણ જવાબદાર વક્તા ભેદ, તફાવત ને જવાબદારી કે સમજે અન કે ચવાજે. મુંહિંજો અંતે વીચાર અहिड़ો आहे કે શબ્દ ई બંદૂક પણ બની સઘે ને બ્રહ્માસ્ત્ર પણ બની સઘે. સવાલ ઈ आहे કે અહીં જો માઇન્ડ અને માઇક કોરો હલાય થો.
શબ્દ બંદૂક પણ બની શકે અને બ્રહ્માસ્ત્ર પણ બની શકે. બહુ જ સચ્ચી ગાલ ક્યાં જીયાબેન. અને આજકાલ મણી કે તરત અॻિયાं વધી વઞણો आहे, ડિજિટલ યુગ में મણી કે ઇન્ફ્લુએન્સર બની વઞણો आहे, મણી કે કન્ટેન્ટ ક્રિએટર બની વઞણો आहे, મણી કે ઈअं જાए કે અસાંજા હજારેं જે મોએ ફોલોઅર્સ थिए, અસીં મણી કે કંટેન્ટ પીરસિयूं, અસાંखे લોકો લાઈક કરીએ, ફોલો કરીએ, સબસ્ક્રાઇબ કરીએ, શેર કરીએ. પણ જો કે કન્ટેન્ટ ક્રિએટર કે સારો ઇન્ફ્લુએન્સર બનણું હોય તો એની જે જવાબદારી કોરો હોય, અને અહીં હેવર જવાબ में પણ એ ગાલ ક્યાં, તો મુંહિંજો નયો સવાલ અहिड़ો आहे કે ડિજિટલ વક્તા કે કઈ કઈ ચીજેं जो ધ્યાન રખણું ખપે?
ડિજિટલ વક્તા, આઉં આગળ પણ ઈ જ વાત કરી છે કે સ્પીકર અहिड़ો વે કે जी જવાબદારીથી બોલે. त हिकिड़े જવાબદારી વાળે વક્તા કે, ડિજિટલ વક્તા કે પંજ ગોલ્ડન રૂલ્સ એટલે કે પાંચ સ્વર્ણ સિદ્ધાંત અને તે જરૂરી आहे કે ધ્યાન કેન્દ્રિત કરણું ખપે. સૌથી પહેલો आहे થિંક બિફોર you speak. અન મથે त આઉં મુંહિંજે ક્લાસીસ में हिकिड़ो વાક્ય પ્રયોગ કરાં थी કે taste your words before you spit, એટલે અહીં કંઈ થૂક્યો અન પહેલાં ચખ્યો. એટલે વક્તા કે કોઈ પણ ગાલ વ્યક્ત કરે પહેલાં પૂરતો વિચાર વિમર્શ કરેલો હોણું ખપે કે આઉં ઈ બોલદોસ અન પુઠિયા સામે વાળે જે મગજ તે કોરો અસર પવંદી. લાઇક્સ લા ન પણ લેગસી લા કરે બોલો. ઈ પછી સેકન્ડ કે પછી બીજો आहे ફીલ your words. શબ્દ में ભાવ ને ભાવના નહીં વે તો એ વ્યર્થ થઈ વઞે તા. સામે વાળે કે યા त સમજાય ન, યા त પછી અહીં જે વ્યક્ત કયો તા એ સામે વાળે સુધી સરખો પુજે ન. ત્રીજો आहे be the voice of the voiceless. અહીં જે પ્લેટફોર્મ, મંચ, અવાજ ને આવડત જો ઉપયોગ કોઈ જી ઉન્નતિ ને પ્રોત્સાહન લા કરે કયો. અॼ જે સમય में હર કોઈ અટવાયેલો आहे, ઘર में, ॿાહિર, કમ में કે મન में. કોઈ મન જો ચઈ નથો સઘે ને કોઈ મન જો સમજી નથો શકે. મર્મ જા વિષય હુન અન તે ॻाल्हि કરો.
ચોથો आहे educate, dot don't imitate. Digital યુગ જે અંદર ટ્રેન્ડ અંધે વારી પર ફોલો કરે में અચે તા કે કોઈ हिकिड़ो डांस કે સ્ટેપ અચી વિયો त ई ટ્રેન્ડ કે લોકો ફોલો કરે, પણ સોશિયલ મીડિયા जा ટ્રેન્ડ અખ બંધ કરીને ફોલો કરે કરતા વીચાર जी નવી દિશા ઉત્પન્ન કयूं त ને હડાઉ આકાશવાણી કે અંજી ભુજ ટીમ ને વિષ્ણુભા आई जो મૂં જहिड़े વક્તાએ કે બોલાય કે પછી મૂંથી પણ બહુ ખૂબ જ સારા સારા વક્તા બોલાય હલો કરિયું ગાલ में કચ્છી जी મિઠાસ કે અહીં જાળવી રખી આયો અને हिकिड़ो નવો વીચાર જો વીચાર जी દિશા ॾिना આયો. અન લાइ करे आउं आई जो बि आभार मञा थी अने मूंखे ખૂબ જ ગૌરવ અहिड़ो મહેસૂસ थिए थो। પાંચમો ને છેલ્લો आहे કે use digital, don't be use to it. કે સોશિયલ મીડિયા, ફોન, ઇન્ટરનેટ જો ઉપયોગ કરો પણ इन जा આદી ન થઈ વઞો. ઘણી વખત ઈअं થઈ વઞે કે અહીં ફોન વગર રહી જ નથા સઘો અને અॼु કોઈ માण्हू खे અहिड़ो પુછો કે हिकिड़ी વસ્તુ જન વગર તું રહી જ ન સઘે ईअं કહીએ त पहिलो ज નામ ई ફોન ॻंदो, ન કે માઉ પીઉ કે ભઈ મિત્ર કે સંગીની, ई સૌથી પહેલાં ચવંદો ફોન, આઉં ફોન ઉથીને પહેલાં ફોન નેરિયાં. त ई ફોન जा ई આદી ન થઈ વઞો અને કાલ અहिड़ो ન थिए કે आई ફોન જો ઉપયોગ ન કયો, ફોન आई जो ઉપયોગ કરે. त ફોન आई जो માધ્યમ आहे, મકસદ ન आहे, ई વાત કે સમજો.
ફોન આંજો માધ્યમ आहे અને મકસદ ના आहे. જીયાબેન બહુ મહેનત કરીને બહુ સરસ અહીં માહિતી ॾियो था અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે. અને વચ में हिकिड़ी બહુ સરસ ॻाल्हि કયા અને ફરી આઉં રિપીટ કરેલા મંગતો કે લાઇક લા ન પણ લેગીસી લા કરીને બોલો. એટલે આઉં પણ આકાશવાણી જે શ્રોતાએ કે વિનંતી કરિયાં કે અહીં પણ જી જીયાબેન ચયા તી લાઇક લા ન પણ લેગીસી લા કરીને કમ કર્યો. જીયાબેન, નવો સવાલ અहिड़ो आहे કે અજકલ દરેક પેન કે ઇન્ફ્લુએન્સર સમજીને વેઠા આहीं, તો ઇન્ફ્લુએન્સર અને સ્પીકર આજે વક્તવ્ય में સુણદે અहिड़ो લગે તો કે લગભગ સમકક્ષ આહિનિ, તો ઇન્ફ્લુએન્સર અને સ્પીકર વચ્ચે કોરો ભેદ आहे?
બહુ જ હિકિड़ी પતલી લીટી आहे, ચઈ સઘાજે કે સાવ સની હિકિड़ी લીટી જો તફાવત आहे. અને જન કે આઉં તફાવત રીતે વતાઈયાં त ઇન્ફ્લુએન્સર વતાए કે કોરો आहे, વોટ કहिड़ो आहे, what and how it is. પણ સ્પીકર અહીં કે વતાए કે ખુલ્લો મૂકે કે કોરો હુણું ખપે, કहिड़ો હુણું ખપે, આગળ અને પાછળ जी બધી માહિતી ત્રેસો સઠ ડિગ્રી जी માહિતી અહીં સામે રખે, ई સ્પીકર જો વાત. શબ્દ અને ભીખુ રાવલ ચયો ઈअं કે શબ્દ जी ગુંજ ગૂંજ જો સુણની વે ને त શબ્દ મેથી ટૂટણું ખપે, त સ્પીકર ई ટૂટે વારો માણસ आहे.
સ્પીકર ई ટોટે વારો માણસ आहे અને જીયાબેન પેંડ પણ हिकिड़ा બોરા બરુકા સ્પીકર આहीं. એતરે त આઉં વઞી કે વારે ઘડી આકાશવાણી में બોલાઈયાં થો અને બહુ સરસ માહિતી ॾिए था. આ સાથે ॻाल्हियूं કરીને મજા આવી. છેલ્લો સવાલ, અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે કી મેસેજ ॾियण લાइ મંગતા ખરા?
ज़रूरु સંદેશ ॾियण લાइ મંગંદિસ કે શબ્દો મન, સંબંધ, દિશા, વર્તમાન, ભવિષ્ય કે જીવન સુધા બદલી શકે થો.
त छेले आउं ईअं चवंदिसि કે શબ્દ કે તલવાર ન પણ દીપક બનાયો. પા મળે સુણ્યા આહિयूं કે pen is mightier than sword, પણ કે તલવાર ન દીપક બનાયો जी ॿिए खे जलवा कर करी सघे. ने जीअं स्वामी विवेकानंद चयो आहिनि ने, speak the truth, speak it boldly and never compromise with your ideals. કે અહીં બોલો તો સચો બોલો અને એનાથી કॾहिं ધરજો ન, કॾहिं પણ અહીં જે આઈડિયલ સાથે અહીં ભેદભાવ કે પછી જતો ન કરો.
બોલો તો સચો બોલો અને આઉં પણ આકાશવાણી જે શ્રોતાએ સામે સચો જ બોલાતો અને સચી જ માહિતી ॾियां थो. જીયા ભેણ थी अना जाम ॻाल्हियूं करणियूं वई, मन ने पेट बॉय न आहे भरणा, पण हाणे टेम ठही रहियो आहे रजा गिने जो। आकाशवाणी जो भुज केंद्र ऐं सोया ते आउं विष्णु गोर। हेड़ी जी शिक्षण साहित्य स्थापत्य संस्था कला वारसो कविताऊं ओठा चौठा सुणंदा रहो, त्यां सुधी मूंखे रजा ॾियो। अची जा।